દાહોદની વુમનીયા ગ્રૂપે હોળી નિમિત્તે સતત બારમા વર્ષે ફાગોત્સવનું આયોજન કર્યું. આ ફાગોત્સવમાં અલગ અલગ સમાજના પાંત્રીસ જેટલા મહિલા મંડળે ભાગ લીધો હતો. હોળી પર્વના ગીતો સાથે અલગ અલગ કૃતિ રજૂ કરી ફાગોત્સવની ઉજવણી થઈ. લોકો અંગદાન તરફ પ્રેરાય તે હેતુથી થીમ રજૂ થઈ તેમજ વુમન્સ ડેની પણ ઉજવણી થઈ હતી. આ કાર્યક્રમમાં અલગ અલગ વેશભૂષા સાથે કૃતિઓ નૃત્ય પ્રસ્તુત કરી સાથે જ રાધા કૃષ્ણની વેશભૂષામાં પણ નૃત્ય રજૂ કર્યા હતા. અબેલ ગુલાલની છોડો તેમજ પુષ્પવર્ષા અને દોલોત્સવ સાથે ફાગોત્સવની ઉજવણી કરી અને આજથી જ હોળી પર્વની શરૂઆત થઈ તેવો માહોલ પણ જોવા મળ્યો હતો. મહિલાઓના કાર્યક્રમને પ્રોત્સાહિત કરવા માટે દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર પણ ઉપસ્થિત રહ્યા હતા.
વુમનિયા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ફાગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બે હજાર જેટલી બહેનો અહીંયા હાજર રહી છે. પાંત્રીસ અલગ અલગ ગ્રુપોએ ભાગ લીધો છે. આ સંજોગો વસાત આઠ માર્ચ અને વુમન્સ ડેનો પણ સમન્વય બન્યો છે. તો તમે બધા જોઈ શકશો કે વુમનિયા ગ્રુપ દ્વારા મહિલાઓના અવેરનેસ માટે હેલ્થ અવેરનેસ, મહિલા સશક્તિકરણ અને અંગદાન મહાદાનની જાગૃતિ લાવવા માટે પણ થીમ કરી છે.
દાહોદમાં આઠ માર્ચના દિવસે ફાગોત્સવ મનાવવામાં આવે છે. આ ફાગોત્સવ મહિલાઓ માટે જ હોય છે, જ્યાં મહિલાઓ રાધાકૃષ્ણ બનીને અહીંયા નૃત્ય કરે છે તથા બધા જ એક ફાગનો ઉત્સવ મનાવે છે. આ ઉત્સવ બહુ જ ખૂબસૂરત હોય છે. અહીંયા એક વૃંદાવન જેવો માહોલ બની જાય છે, જ્યાં ગોપીઓ સાથે રાસ રચવામાં આવે છે. રાધાકૃષ્ણ ખુદ આવીને રાસ રમતા હોય એવો માહોલ બની જાય છે.